અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
तो यहाँ पे एक भैया खड़े, आज इनको मैं चैलेंज देने वाला हूँ।
એટલે હા, જબરજસ્ત છે. પેકેટ ખવડાવીને પેકેટ ખવડાવીને પૈસા કમાવાનું. આ આઈડિયા સારો, ચોરી કરવાનો, બ્લોક બનાવવાનો, પડેકું પેલા ભાઈને ખવડાવવાનું, ચેલેન્જ આલવાની કે દસ સેકન્ડમાં તું પડેકું ખાઈ જા. હવે પડેકું ખાઈ જાય તો બે ફોન થાય ને આપણે ચોરી કરીને નીકળી જવાનું. જોરદાર આઈડિયા. હું જોઈ હું જઈશ. ભાઈ બેઠો છે મુર્ગ મુર્ગો, એનાથી શરૂઆત કરી નાખું, બ્લોક બનાવું. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ આ ભાઈ પાસે, એમનું નામ જાણીશું. ભાઈ, તમારું નામ?
મારું નામ અમરત.
અમૃતભાઈ.
બોલો, હું હતું કહો.
ગાઈઝ, આ ભાઈ અમૃતભાઈ છે, આપણે એને ચેલેન્જ આલવાનું છે. અમૃતભાઈ, હું બ્લોગ બનાવું છું, એની સાથે સાથે ચેલેન્જ પણ આપું છું, અને જે દસ સેકન્ડમાં એક પડેકું ખાઈ જાય એને પાંચસો રૂપિયા ફોનપે કરી આપું અથવા રોકડા આપું છું.
એવું એમ? હા, એવું? પાંચસો રૂપિયા?
હા
અરે પાંચસો રૂપિયા તો બધા ખાઈ ગયો. લાવો ને તમે તાર.
મિત્રો, અમૃતભાઈ જોડે આપણે ચેલેન્જ શરૂઆત કરીશું, તો તમે જોવાનું ભૂલતા નહીં, જોતા રહેજો લાઈવ.
ને કેટલા મિનિટમાં આપણે ખાવાનું? કોઈ બી કોઈ બી લઈ લઉં ને?
દસ સેકન્ડમાં. હા, કોઈ બી લઈ લો.
હા હા.
એક મિનિટ ગાઈઝ,
ટાઈમ ભાઈ, ટાઈમિંગ સમજ જોશો તમે.
બધું જ છે આપણી જોડે.
એક કામ કરો, મારા ફોનમાં ચાલુ કરો.
હા
બરોબર, કરું ટાઈમિંગ ઉપર જો. કરું ચાલુ, સ્ટાર્ટ કહેજો.
ગાઈઝ, લાઈવ રહેજો, શરૂઆત કરી રહ્યા છીએ. સ્ટાર્ટ. જો અમૃતભાઈ ઝડપી ઝડપી ખાઈ રહ્યા છે.
મારો ટાઈમ.
પાંચ સેકન્ડ. જોરદાર આઈડિયા છે. કોઈ વધારે નહીં, ગરીબ છે બચારો, બે હજાર રૂપિયા લઈને બેઠો. બે હજારનો મોબાઈલ તો આવ્યો. હણ હણ
માથું તો દુખે.
અલ્યા પૈસા તે લઈ ગયો. એટલે આ મારો બેટો પેલો વિડીયો બનાવવા આવ્યો તો વાળા પૈસા લઈ ગયો મારા બેટો. મારા બેટો કોઈ ખવડાયું. હા જો આ પડ્યું બિસ્કીટ ખવડાવ્યું, કોઈક ગમે તો કોઈક મંત્રીને મારા બેટો લઈ ગયો ખરા પૈસા. હા તો બાઇકની ચાવી શીખો થઈ ગઈ. મારા બાઇકની ચાવી લઈને જતો રાખું, બીજું શું લઈ ગયો? એટલે પાકીટે નહીં. લે આ તારી લોચા મારા ગયા. જવા દે મને, જવું પડશે એના છેડે. એ બાજુ ગયો શીખર, આ બાજુ ગયો, આ બાજુ ગયો.
આ રીત ગોઠ મને વચ્ચે આવી છે રાતે તો ઠે આવી તો પડતો થયો હતો, બરોબર. હા, હું જ ગાડી નાખું આજે વયથી, એટલે પડે જ નહીં કે કશું થાય જ નહીં એનો તો.
બીજા તું બીજો મૂર્ખો મળ્યો લે, તો ચેલેન્જ આલું અને બીજા મૂર્ખાને પાડી દઉં. મોટા ભાઈ, હા મોટા ભાઈ, કેમ છો ભાઈ, મજામાં?
હા ભાઈ ભાઈ બોલો બોલો. હો મજામાં ભાઈ.
અરે ભાઈ, મારે એવું છે કે હું બ્લોગ બનાવું છું
હા, શેનો બ્લોક?
અને તમને ચેલેન્જ આપીશ.
શેની ચેલેન્જ?
હા, હું બધું સમજાવું.
હા
તમને ચેલેન્જ આપીશ, દસ મિનિટમાં તમે એક પડેકું ખાઈ જાઓ તો હું તમને પાંચસો રૂપિયા ઇનામ આલું.
હા, પાંચસો રૂપિયા તો હું બધા ખાઈ જાઉં.
તું ખાતો ખરા, પછી ખબર પડે કે પાંચસો રૂપિયા કઈ રીતે લેવાય છે. ભાઈ, બધાની એક જ ખાવાનું આપણે તો.
એમ? સારું લાવો.
તમે કહેતા બનાવી દઉં બ્લોગ, બનાવી દો.
હા બનાવી દો, હેડો
હેલો મિત્રો, હા હું આવી ગયો છું આપણા ભાઈ પાસે. શું નામ તમારું?
ભગા ભાઈ.
ભગાભાઈ પાસે, કે જે આપણી ચેલેન્જ પૂરું કરવાના છે. દસ સેકન્ડમાં એક પડેકું ખાશે. તમે લાઈવ જોતા રહેજો, ભગાભાઈ માટે કોમેન્ટ કરતા રહેજો, લાઈક આપજો. મિત્રો તમે જોતા રહેજો, દસ સેકન્ડમાં ભગાભાઈ આપણા એક પડેકું ખાશે અને ઇનામ જીતી જશે પાંચસો રૂપિયા. જીતશો ને?
હા જીસુ ને.
જોતા રહેજો મિત્રો, દસ સેકન્ડમાં. અને ભગાભાઈ માટે લાઈક કરો, કોમેન્ટ આપજો. એક પડેકું ભગાભાઈ ખાશે અને ટાઈમિંગ આપણે ટાઈમિંગ એમના મોબાઈલમાં જોશું, એટલે કોઈને શક ના પડે કે મેં ગડબડ કરી છે. તમે જોતા રહેજો લાઈવ. તમારો મોબાઈલ લાવો ભગાભાઈ.
અરે
જો ભગાભાઈ, દસ સેકન્ડનો ટાઈમિંગ મૂકેલો છે. જો એ એક બે સ્ટાર્ટ. જોતા રહેજો મિત્રો. હા, ભગાભાઈ માટે લાઈક પણ આપજો, શેર કરજો. ભગાભાઈ દસ સેકન્ડમાં એક પડેકું પૂરું કરશે અને પાંચસો રૂપિયા સો ટકા જીતવાની આશા છે.
કેટલી સેકન્ડ થઈ?
મિત્રો, જોવાનું ભૂલતા નહીં. પાંચ પાંચ સેકન્ડ થઈ છે, છઠ્ઠી સેકન્ડ આવવાની તૈયારી છે. ભગાભાઈ જોરદાર તૈયારી કરી રહ્યા છે, ફટાફટ ખાઈ રહ્યા છે. દસ સેકન્ડમાં પૂરું કરશે. સાત સેકન્ડ થઈ. હવે ભગાભાઈ સુઈ ગયા, આપણે ચોરી કરીને ભાગી ગયા. ગાઈસ, આપણે નાઠા. આ ગરીબ ને ગરીબ નીકળ્યો. મોબાઈલ તો છે જ, રાતેડું જ છે.
બત્રીસો રૂપિયા થઈ ગયા. એટલે આ કરો ફોન આવ્યો. હા ભગાભાઈ, હા હા, તમારા પૈસા થઈ ગયા, તમે આવીને લઈ જાઓ. એ હા, એ સારું. ભગાભાઈ આવશે, લઈ જશે પૈસા.
મોટા ભાઈ, મોટા ભાઈ, એક બ્લોગ બનાવું છું, એક ચેલેન્જ આપું છું, તો તમે થોડી મદદ કરશો?
બોલો ભાઈ. હું નવરો નથી ભાઈ, જા.
પણ મોટા ભાઈ એવું નથી, વાત તો સાંભળો પૂરી. મોટા ભાઈ, હું એક ચેલેન્જ વિડીયો બનાવું છું, મારી પૂરી વાત સાંભળો તમે.
હા બોલો.
કેવું છે કે આમાં દસ સેકન્ડમાં એક પડીકું ખાઓ તો પાંચસો રૂપિયા મળે.
દસ સેકન્ડ એક પડે ખાલી પાંચસો રૂપિયા મળે.
હા
આ તો બધા પડે હું ખાઈ જઉં,
મોટા ભાઈ, એક જ પડીકું ખાવાનું છે, તો ચેલેન્જ પૂરી કરશો તો ફોન પે માં કહેશો તો ફોન પે માં પાંચસો કરી દઈશ, નહીં તો રોકડા આપી દઈશ.
એક જ ખાવાનું. તમારા પાસે પૈસા બહુ કઈડા તમારે?
મોટા ભાઈ કાઢતા નથી, પણ શું કે હું યુટ્યુબમાં ચેલેન્જ વિડીયો બનાવું તો મને યુટ્યુબમાંથી મળી રહે છે.
એવું હોય,
હા, મારો ફાયદો ને તમારો ફાયદો.
એવું હે ને. હા તો હવે કરીએ હેડો.
તમે કહેતા હો તો ચેલેન્જ વિડીયો બનાવી દઉં. હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. પહેલાં તો આપણે મોટાભાઈનું નામ જાણશું. મોટાભાઈ નામ શું છે?
સીતારામ.
સીતારામભાઈ. એમના માટે એક લાઈક જરૂર આપજો. મોટાભાઈ આપણો ચેલેન્જ એક્સેપ્ટ કરી રહ્યા છે. એક પડેકું દસ સેકન્ડમાં ખાઈને પાંચસો રૂપિયા જીતવાની તાકાત. મોટાભાઈ એમ કહે છે કે એક ને હું દસ પડેકા ખાઈ નાખીશ.
હા ભાઈ, દસ ખાઈ જવું પડે કામો.
અરે મોટાભાઈ, દસ નહીં ખાવાના ચેલેન્જ. આ આપણા સીતારામભાઈની મૂછો જો જોરદાર છે, દસ ખાવાની તાકાત રાખે છે. તો તમે ચેલેન્જ એક્સેપ્ટ કરી રહ્યા છે, જોરદાર જોવાનું ભૂલતા નહીં, લાઈવ રહેજો. મોટાભાઈ એક પડેકું દસ સેકન્ડમાં પૂરું કરશે અને પાંચસો રૂપિયા જીતી જશે. સીતારામભાઈને લાઈવ રહો, જો જોવાનું ભૂલશો નહીં. સીતારામભાઈ તમારો ફોન કાઢો, ટાઈમિંગ એમાં જો સેટ કરશું, કારણ કે કોઈને એવું ના લાગે કે જાતે કરે છે. એમના જ મોબાઈલમાં આપણે ટાઈમિંગ સેટ કરશું. જોઈ લો, મેં કીધું નીચે. આ તમે જોતા રહેજો, લાઈવ શેર કરતા રહેજો, લાઈક આપતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો.
જોતા રહેજો, પડેકું તોડવાની તૈયારી છે. મોટા ભાઈ તોડી લો જલ્દી, પછી હું સ્ટાર્ટ કહું. એક બે ત્રણ સ્ટાર્ટ. એક સેકન્ડ થઈ. સીતારામભાઈ આપણા જોરદાર જોરદાર રીતે ખાઈ રહ્યા છે. ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધું અને પૂરું કરવાનું ત્રણ સેકન્ડ થઈ. જલ્દી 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 સીતારામભાઈ, પાંચ સેકન્ડ જ થઈ છે. છ સાત અને હવે એ પણ સુઈ ગયા. આપણે આપણું કામ કરી લીધું. આ આયા ચેલેન્જ પૂરું કરવા. આના જેવાને તો મેં કેટલાને પૂરું કરી નાખ્યા, ચેલેન્જો આપી આપીને પૂરા કરી નાખ્યા છે. અરે વાહ, તો તગડો માલ આવ્યો. અરે વાહ, સુખી રહો. ખૂણા બધા મને આલી દીધા તમે, અને કદી કોઈને મળતા નહીં ચેલેન્જ આલવા.
પૈસા, મોબાઈલ એટલે ભગવાન આવીને નહીં લઈ ગયો ને? હા, ભગો તો આવે જ નહીં. તો ચેલેન્જ વિડીયો વાળો આવ્યો તો કદાચ એ લઈ ગયો લાગે. આ મારો બેટો પૈસા લઈને જતો રહ્યો તો શું હાથમાં આવે? અને પેલા હું જવાબ આલીશ હું? આ ચેલેન્જ ચેલેન્જ કરીને પૂરો કરીને જતો રહ્યો બધું.
લે ભાઈ, લે વાંકણ યાર કોઈ ભાઈ નીકળ્યો તો આમ ફોન લઈને આમ કરીને ફરતો તો, મને કે અમે ચેલેન્જ વિડીયો બનાવીએ, બરોબર?
હા,
હું યાર બાઇક ઉપર બેઠો હતો ને તો મારો બેટો કે તમે એક પડીકું ખાઈ જાઓ તો હું તમને પાંચસો રૂપિયા આલું, બરોબર? તે મેં કીધું હારું હેડો. તે કોઈક બિસ્કીટ જેવું મને ખવડાવ્યું ને એવો સીધો બે ફોન હું થઈ ગયો. તો મારા ખીચામાં યાર પૈસા પડ્યા હતા બે હજાર રૂપિયા જેવું, એ લઈ ગયો અને મારો ફોને લઈ ગયો યાર. શું કરવાનું કહો હવે?
આવું તમારે આગળ કર્યું, આવું મારા આગળ કર્યું હો.
હાલ જ એટલે યાર.
ઓહો, મને પડીકું ખવડાવ્યું હો અને કે પાંચસો રૂપિયા કે તમારા ફોન પેમાં નાખો, તમે ચેલેન્જ જીતશો ફોનમાં.
હા એવું એમ?
આવી તો હા કે હું બ્લોગ વિડીયો બનાવું.
હા ભાઈ,
બોલો ભાઈ.
અચ્છા, મારો તું
ના પેલો શું કહેવાય, હું પેલું ઓનલાઈન દેખાડે ને વેગોલ વિડીયો બનાવતો, હા ચેલેન્જ વાળો જો ના મારો શું આવ્યો, મને પડે કોઈ ખબર આવ્યું અને શીખર શું થયું ને બે ફોન થઈ ગયો અને મારા પૈસા લઈ જતો રહ્યો
વિગોલ લે ચેલેન્જ વિડીયો વાળો. હા, તો શું થયું? હા, અને કેટલા લઈને જતો રહ્યો?
એસી રૂપિયા.
ના તારું ભલું થાય, એસી રૂપિયામાં આવ્યો યાર. મારા બે હજાર રૂપિયા છે યાર.
આ તું જાજે એસી રૂપિયા, મારા બત્રીસો રૂપિયા જતા રહ્યા, ભાઈના બે હજાર રૂપિયા જતા રહ્યા.
આ ભાઈ કોણ હે?
તું જતો રહી એસી રૂપિયા માટે જા.
એટલે આ કેવો મોણસ છે તમારા ગામનો?
અમારા ગામનો દારૂ પીવા વાળો હ.
એટલે યાર એસી રૂપિયામાં આવ્યો. હવે શું કરશું કો આપણે?
હવે એમ તો હોકું તો પડશે જ આપણે.
હા હાથમાં તો ના આવે યાર.
પણ ચોયા ચોક આટલામાં તો ગયો હશે.
એક કામ કર, આપણે
હા
પોલીસ સ્ટેશનમાં જઈને કેસ નોંધાઈ દઈએ, બીજું તો શું કરીએ?
હા, તો એ જ કરીએ. હેડો તાર.
નહીં આપણા હાથમાં તો શું આવે?
હા, ચોક આપણો બીજો બચી જાય આ કારણથી.
નહીં હેડો. હા તો પછી યાર હેડો.
ચાલો,
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત તમારા મનોરંજન માટે બનાવ્યો છે, કોઈને લાગુ વળગતું નથી. અને જોવાનું ભૂલતા નહીં, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય જય.